ભરૂચમાં નર્મદા નદીમાં આવેલ બેટ પર પોલીસ વિભાગની પૂર્વ મંજૂરી વગર ન પ્રવેશવા માટેનું જાહેરનામું બહાર પડાયું. ભારત દેશમાં કેટલાક સ્થળે આતંકવાદ અને ત્રાસવાદ કૃત્યો બનવા પામ્યા છે. ભરૂચ જિલ્લા કક્ષાએ આવા કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ભરૂચ જિલ્લા કક્ષાએ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા સાવચેતીના પગલાં રૂપે ઘનિષ્ઠ ચેકિંગ તથા અનેક વિવિધ પ્રકારના પગલાઓ લેવાઈ રહેલ છે. ત્રાસવાદીઓ દરિયાઈ માર્ગે આવી નર્મદા નદીમાં ઉપસી આવેલા ટાપુઓ તેમજ આલિયા બેટ ઉપર આવી રોકાણ કરે તેવી પૂરતી શક્યતા છે અને તેઓ રાષ્ટ્ર વિરોધી તેમજ દાણચોરી જેવી ગેરકાયદેસર અને અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ઇસમોને મળી નિર્જન ટાપુઓ ઉપર આશ્રય મેળવી હથિયાર કે નશાકારક પદાર્થો છુપાવે તેવી શક્યતાઓ નકારી શકાય નહીં. ત્રાસવાદી જૂથો, સંગઠનો દ્વારા દેશના મહત્વના ચાવીરૂપ સંસ્થાનો તેમજ મહત્વના ધાર્મિક સંસ્થાનો, ભીડભાડવાળા સ્થળોએ હુમલો કરી ભાંગફોડ કરવી, હિંસા કરવી, ભાંગફોડ કરવી, હિંસાને ત્રાસ ફેલાવવાની શક્યતાને ધ્યાને લઈ જનસલામતીના જોખમાય તેમજ જાહેર સુલેહ શાંતિનો ભંગ ન થાય તેના માટે તકેદારીના પગલાં લેવા જરૂરી જણાય છે. ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાં સરફુદ્દીન બેટ, દશાન બેટ, મહેગામ બેટ, વેંગણી બેટ નદીમાં ચોમાસાની સિઝન પછી પાણી ઓછું હોવાના કારણે ઉપસી આવેલા છે. આ બેટ ઉપર કોઈ માનવ વસ્તી આવેલી નથી, જ્યારે દરિયા કિનારે આવેલ આલિયા બેટમાં લોકોની વસ્તી આવેલ છે, જેઓ પશુપાલન તથા માછીમારી કરે છે. આ ટાપુ કાયમી ટાપુ છે, જે હાઈ ટાઈડ તેમજ નદીમાં પૂર વખતે પણ ડૂબતો નથી. આલિયા બેટ, સુરફુદ્દીન બેટ, દશાન બેટ, મહેગામ બેટ, વેગણી બેટ પર અધિકૃત કરેલ અધિકારીની પૂર્વ મંજૂરી વગર કોઈ પણ અન્ય વ્યક્તિ પ્રવેશ કે કોઈ પણ પ્રકારના બાંધકામ કે ધાર્મિક મેળાવડા ન કરે તે માટે કોઈ પણ વ્યક્તિને.